અમદાવાદના મોરૈયામાં બે ખાનગી કંપનીમાં ભીષણ આગથી અફરાતફરી, ફાયર બ્રિગેડના પાંચ વાહન ઘટના સ્થળે. અમદાવાદ શહેર નજીક આવેલા મોરૈયા ગામે આજે વહેલી સવારે બે ખાનગી કંપનીઓમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા ચકચાર મચી ગઈ છે. આગ એટલી વિકરાળ છે કે તેના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો છે. પાટડીમાં બેંક નજીક આધેડની નજર ચૂકવી રૂપિયા 85,000ની લૂંટ. પાટડી શહેરમાં તસ્કરોએ ફિલ્મી ઢબે લૂંટની ઘટનાને અંજામ આપ્યો છે. બેંકમાં રોકડ ઉપાડી રહેલા આધેડની રેકી કરી બેંક બહાર નીકળતા જ રોકડ ભરેલી બેગ આંચકીને અન્ય સાગરીત સાથે બાઇક પર ફરાર થઈ ગયા હતા. લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે. ધ્રાંગધ્રામાં હત્યાના પ્રયાસમાં 1.5 વર્ષથી ફરાર આરોપી ઝડપાયો. ધ્રાંગધ્રા શહેરના કસ્બા શેરી વિસ્તારમાં રહેતો રવિ જગદીશ ચૌહાણ નામનો શખ્સ છેલ્લા 1.5 વર્ષથી પોલીસને થાપ આપી નાસતો ફરતો હતો. આરોપી વિરુદ્ધ ધ્રાંગધ્રા સિટી પોલીસ મથકમાં હત્યાની કોશિશ અને દારૂબંધીના ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. તાપીના કુકરમુંડામાં બાઇક રોકવા જેવી નજીવી બાબતે જૂથ અથડામણ, પથ્થરમારામાં 12 લોકો ઘાયલ. ગુજરાતમાં હાલ કાયદાનો ડર જાણે ગાયબ થઈ ગયો છે. નજીવી વાતોમાં ક્યાંક હુમલા થઈ રહ્યા છે તો ક્યાંક સમાજવાદ પર આવી બે જૂથો ઝઘડી રહ્યા છે. આવી જ એક ઘટના તાપીના કુકરમુંડા ગામના ખાટીક ફળિયામાં બની છે. બાઇક ચલાવવાની બાબતે બે જૂથ સામસામે આવી જતા ગામમાં સ્થિતિ તંગ બની ગઈ. ભયંકર પથ્થરમારો થયો. એકબીજાના વાહનોમાં તોડફોડ થઈ. જોતજોતામાં ગામનું વાતાવરણ જૂથવાદમાં ડહોળાઈ ગયું. અમદાવાદ પ્રોપર્ટી ટેક્સ નહીં ભરનાર સામે એએમસીની કાર્યવાહી. 5.97 કરોડની 16 મિલકતોની હરાજી કરી રૂપિયા 1ના ટોકન ભાવે કબજો મેળવ્યો. અમદાવાદ શહેરમાં લાંબા સમયથી પ્રોપર્ટી ટેક્સ ભરવામાં આનાકાની કરતા મિલકત ધારકો સામે મ્યુનિસિપલ કોર્પોરેશને કડક કાર્યવાહી શરૂ કરી છે. શહેરના ઉત્તર અને મધ્ય ઝોનની કુલ 16 મિલકતોની હરાજી કર્યા બાદ કોઈ ખરીદનાર ન મળતા અંતે કોર્પોરેશને માત્ર રૂપિયા 1ના ટોકન ભાવે આ તમામ મિલકતો પોતાના હસ્તક કરી લીધી છે. જામનગરના લાલપુરમાં સેવક ભરૂડિયામાં ચાલતી ઘોડી પાસાની ક્લબ પર એલસીબી ત્રાટકી, 24 આરોપી પકડાયા. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના સેવક ભરૂડિયા ગામની સીમમાં ઘોડી પાસાની કલબ ચાલતી હોવાની બાતમીના આધારે એલસીબીની ટુકડીએ દરોડો પાડ્યો હતો, ત્યારે નાસભાગ મચી ગઈ હતી. પોલીસ ટુકડીએ ઘોડી પાસા રમતા 24 ઇસમોને રોકડ રકમ, ઇકો ગાડી, મોબાઈલ ફોન અને ઘોડી પાસાના સામાન સહિત કુલ રૂપિયા 15,78,000ની માલમત્તા કબજે કરી છે. બાપુનગરમાં સિગરેટ આપવાની ના પાડતા બે મિત્રો પર જીવલેણ હુમલો, ઈજાગ્રસ્તો હોસ્પિટલમાં દાખલ. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં સામાન્ય બાબતમાં છરાથી બે યુવક પર હુમલો થયાની ઘટના સામે આવી છે. માત્ર એક સિગરેટ આપવાની ના પાડવા જેવી બાબતમાં માથાભાર શખ્સોએ બે યુવકો પર છરા વડે જીવલેણ હુમલો કર્યો હતો, જે બાદ ઘાયલ યુવકોને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરાયા છે અને પોલીસે માથાભાર શખ્સો સામે ફરિયાદ નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ભાવનગર રેલવે મંડળને 12 માસમાં 1375.94 કરોડ રૂપિયાની આવક. ભાવનગર રેલવે મંડળ માટે 2025નું વર્ષ આવક અને અન્ય બાબતોએ લાભદાયી રહ્યું છે. મુસાફર આવકમાં 18.7% અને માલભાડાની આવકમાં 12.9%ના વધારા સાથે મંડળને 1394 કરોડ રૂપિયાની આવક થવા પામી છે. ખેડા જિલ્લામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના જથ્થા સાથે બે શખ્સ ઝડપાયા. નડિયાદ સહિત સમગ્ર ખેડા જિલ્લામાં મકર સંક્રાંતિના તહેવારને લઈને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના વેચાણ અને સંગ્રહ પર કડક મનાઈ ફરમાવવામાં આવી છે. આ દરમિયાન નડિયાદ રૂરલ અને ટાઉન પોલીસ દ્વારા કરવામાં આવેલી અલગ અલગ કાર્યવાહીમાં બે શખ્સોને ચાઇનીઝ દોરીના જથ્થા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. કચ્છમાં માનસિક અસ્થિર સગીરા સાથે દુષ્કર્મ, ગણતરીની કલાકોમાં નરાધમની ધરપકડ. કચ્છના રાપરમાં માનસિક અસ્થિર 15 વર્ષીય સગીર સાથે દુષ્કર્મ આચર્યું હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. સમગ્ર મામલે રાપર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસે ફરિયાદના આધારે ગણતરીની કલાકોમાં નરાધમની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. દાહોદમાં બુટલેગરના ઘરે દરોડા પાડવા ગયેલી પોલીસની ટીમ પર હુમલો, પોલીસકર્મીને કુહાડી મારી. દાહોદ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા કરતી એક ગંભીર ઘટના સામે આવી છે. દાહોદના સાંગા ગામે ગેરકાયદેસર દારૂના અડ્ડા પર રેડ કરવા ગયેલી પોલીસ ટીમ પર બુટલેગરે જીવલેણ હુમલો કર્યો છે. આ હુમલામાં એક પોલીસકર્મી ગંભીર રીતે ઘાયલ થયો છે. સુરતમાં સભા પહેલા આપના પોસ્ટર પર શાહી લગાડી સનાતન ધર્મના યુવા વર્ગે વિરોધ. સુરતના ગોડાદરા વિસ્તારમાં આવતીકાલે, એટલે કે 9 જાન્યુઆરીના રોજ આમ આદમી પાર્ટી દ્વારા એક વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. "બસ બહુ થયું, શ્રવણ જોશી નિર્દોષ છે અને સુરત માંગે ન્યાયના નારા સાથે યોજનારી આ સભાને લઈને શહેરના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. જો કે આ સભા યોજાય તે પહેલા જ તેનો ઉગ્ર વિરોધ શરૂ થયો છે. અમદાવાદના રિક્ષા ચાલકને પોલીસ બનવાનો ચસ્કો ભારે પડ્યો. ખોટી ઓળખ આપી 40,000 પડાવ્યા, અસલી પોલીસે ઝડપ્યો. ક્રાઇમ બ્રાન્ચ અધિકારી છું કહીને એક ઓટો રિક્ષા ચાલકે 40,000 પડાવી લેતા તેની નરોડા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. 32 વર્ષીય આરોપીએ ક્રાઇમ બ્રાન્ચ અધિકારીની ખોટી ઓળખ આપી ફરિયાદી રિક્ષા ચાલકને ફોજદારી કેસની ધમકી આપી હતી. 40,000નો તોડ કર્યા બાદ આરોપી ત્યાંથી ગુમ થઈ ગયો હતો. ઘટના બાદ ભોગ બનનારે પરિવાર સાથે ચર્ચા કરી નરોડા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો. નર્મદા રાજપીપળાના મંદિરના બંધ રૂમમાંથી મળ્યા વાઘના 37 શંકાસ્પદ ચામડા અને નખ, વન વિભાગ પણ ચોંકી ઉઠ્યું છે. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેર નજીક આવેલા ઐતિહાસિક ધર્મેશ્વર મહાદેવ મંદિરના એક જૂના મકાનમાંથી વન્યજીવોના અંગોનો મોટો જથ્થો મળી આવતા ચકચાર મચી ગઈ છે. મંદિરના ટ્રસ્ટી દ્વારા કરવામાં આવેલી જાણ બાદ વન વિભાગે દરોડો પાડતા અંદાજે 35 વર્ષથી વધુ જૂના વાઘના ચામડા અને નખ મળી આવ્યા છે.
જામનગર જિલ્લામાં ઠંડીનો સપાટો. ઠંડીનો પારો નીચે સરકીને 11.0 ડિગ્રીએ પહોંચતા મોસમનો સૌથી ઠંડો દિવસ રહ્યો. જામનગર શહેર અને જિલ્લામાં રહી રહીને ઠંડીનો ચમકારો વધતો જાય છે. મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવતો જાય છે, પરંતુ ઠંડીએ હવે રંગ દેખાડવાનું શરૂ કર્યું છે અને ઠંડીનો પારો 13.0 ડિગ્રીથી આજે સવારે વધુ નીચે સરકીને 11.0 ડિગ્રી સુધી પહોંચતા મોસમનો સૌથી ઠંડો દિવસ રહ્યો. તાપીના કુકરમુંડામાં નજીવી બાબતે બે જૂથો વચ્ચે અથડામણ. પથ્થરમારામાં આઠ જેટલા લોકોને ઈજા પહોંચી છે, જ્યારે અનેક વાહનોને નુકસાન થયું છે. તાપી જિલ્લાના કુકરમુંડામાં બુધવારે, એટલે કે 7મી જાન્યુઆરીની મોડી રાત્રે બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થતાં સમગ્ર પંથકમાં અજંપાભરી સ્થિતિ સર્જાઈ હતી. બાઇક ચાલક સાથેની સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા બંને પક્ષો સામસામે આવી ગયા. પથ્થરમારો થયો, એકબીજાના વાહનોમાં તોડફોડ થઈ. જોતજોતામાં ગામનું વાતાવરણ જૂથવાદમાં ડહોળાઈ ગયું. મકાન માલિકે દંપતીને તમારી મકાન ખરીદવાની ઓકાત નથી, તમને મકાન આપીને અમે ભૂલ કરી છે, ઉપરાંત જાતિ વિરુદ્ધ ગાળો ભાંડી, જેથી મહિલાએ બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે મકાન ખરીદનાર મહિલાના પતિ હાર્ટ કરાર મુજબ હપ્તો પણ ભરતા હતા, પરંતુ તેમને હાર્ટની બીમારી હોય ખર્ચ વધી જતા હપ્તા રહી ગયા હતા. વડોદરામાં પેરોલ પર બહાર આવ્યા બાદ પરત જેલમાં હાજર નહીં થઈને કેદી બારોબાર ફરાર. વડોદરા મધ્યસ્થ જેલમાં સજા કાપતા પાક્કા કામના કેદીએ વચનગાળાના જામીન પર 14 દિવસ માટે મુક્ત થયા બાદ પરત જેલમાં હાજર નહીં થઈને બારોબાર ફરાર થઈ ગયો હતો, જેથી જેલરે રાવપુરા પોલીસ સ્ટેશનમાં કેદી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. વિરમગામમાં ઓવરબ્રિજ પર લોખંડના તાર લગાવવા માંગ. વિરમગામ શહેરના નવા વિકસિત વિસ્તારોને જોડતા ભુજવા અને નીલકી રેલવે ઓવરબ્રિજ પરથી દરરોજ હજારોની સંખ્યામાં સોસાયટીના રહીશો અને ધંધાર્થીઓ અવરજવર કરે છે. આગામી ઉત્તરાયણ પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે બજારમાં પતંગની ઘાતક દોરીઓનું વેચાણ શરૂ થઈ ચૂક્યું છે. અમદાવાદ રેલવે સ્ટેશન પર આરપીએફ જવાન બન્યો દેવદૂત. ચાલુ ટ્રેનમાં ચઢવા જતા પટકાયેલી મહિલાનો જીવ બચાવ્યો. અમદાવાદ શહેરના કાલુપુર રેલવે સ્ટેશન પર આજે એક મોટી દુર્ઘટના ટળી રહી છે. દેવદૂત બનેલા એક આરપીએફ જવાને પોતાના જીવના જોખમે પ્લેટફોર્મ અને ટ્રેન વચ્ચે ફસાયેલી મહિલાને મોતના મોંમાંથી બહાર ખેંચી લીધી હતી. આ સમગ્ર ઘટના સ્ટેશન પર લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. સોશિયલ મીડિયા પર આ બહાદુરીનો વિડીયો વાયરલ થયા બાદ લોકો આરપીએફ જવાનની કામગીરીના વખાણ કરી રહ્યા છે.